આજે ધારી તાલુકામાં શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનું સેન્ટરનો પ્રારંભ થયો છે. આ વખતે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં હતા. એમની પડખે ઊભા રહેવા માટે થઈને સરકારે ઘણા બધા મેજર સુધારાઓ પણ કર્યા છે. ખેડૂતોને એક હેક્ટરે 125 મણ એટલે કે 2500 કેજી મગફળી ખરીદવાનો આદેશ આપવામાં આવ્યો છે. 35 કિલોની ભરતી મુજબના જે રેગ્યુલર નિયમો હતા એ નિયમોને ફોલો કરી અને મગફળી સેન્ટર પર ખેડૂતો આવી રહ્યા છે. આજથી આ સેન્ટરનો શુભારંભ થયો છે. ધારી તાલુકાની વાત કરીએ તો મગફળી, સોયાબીન, મગ અને અડદ, આમાંથી કોમોડિટીને લઈને વાત કરીએ તો 11,000 ઉપરાંતના ખેડૂતોએ મગફળીમાં રજીસ્ટ્રેશન કર્યું છે. સોયાબીનમાં 3000 ઉપરાંત ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે. મગની અંદર ત્રણ ખેડૂતો છે.
મારું ગામ પ્રેમપરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આજે અમે ધારી તાલુકામાં અહીંયા ટેકાની ખરીદી શરૂ થઈને એનું મુહૂર્ત કર્યું ને અમે બધા આગેવાનો, ખેડૂતો બધા આવ્યા છીએ. આ ખરીદી સરકારનો હેતુ બહુ સારો છે કે 125 મણ મગફળી તમામ ખેડૂતોની ખરીદ છે. પણ આ વર્ષે કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોને પાથરા પડેલા, ખેતરની અંદર પાણી આવેલા, એટલે મગફળી કાળી પડી છે. તો કાળી પડતર પણ મગફળી તો સરકાર ખરીદે એવી અમારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
જે આજે આ સરકારશ્રીએ ટેકાની જે ખરીદી ચાલુ આજથી કરી એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. બીજું કે અમારે જે ધારી તાલુકામાં કમોસમી વરસાદના હિસાબે જે માંડવી પલળી ગઈ છે, ખરાબ થઈ ગઈ છે, તો સરકારશ્રીને વિનંતી છે કે એમાં બાંધછોડ કરી અને જે સિંગ ખરીદી કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય છે. અને એમાં જે ભેજનું પ્રમાણ વધુ હોય છે તો એમાં થોડીક બાંધછોડ કરે, ડેમેજનો પ્રશ્ન છે એમાં થોડીક બાંધછોડ કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય.